ઓકે, તો આ તમે ભવ્ય શણગારના પણ દર્શન કરી શકો છો. શ્રી સિધ્ધેશ્વર મહાદેવ કરી શકો છો. સામે છે જે જુનાગઢ ધામના હિંડોળા છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષવ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો પવિત્ર શ્રાવણ મહિનો ચાલે છે અને શ્રાવણ મહિનામાં આપણે સિધેશ્વર મહાદેવ દર્શન ન કરીએ કોઈ દી બને નહીં. તો આજે તમને હું દર્શન કરાવીશ સિધેશ્વર મહાદેવ ના દર્શન કરાવીશ અને જુનાગઢ અત્યારે પહોંચી ગયો છું, જુનાગઢ Swaminarayan મંદિર. તો દર્શન કરીએ છીએ આપણે સિદ્ધેશ્વર મહાદેવના, રાધારમણ દેવના, શ્રી રણછોડ ત્રિકમરાયજીના અને શ્રી ઘનશ્યામ મહારાજ Junagadh dham. થોડુંક તમે આ અપડેટ જોઈ લો કે અહીંયા ફરતે મોટું મતલબ કહેવાય કે ઉતારા હતા, પણ અત્યારે ફિલહાલ ઉતારા બંધ છે. ઉતારા બધા ઉતારા પાડી નાખ્યા છે. અહીંથી તમે જોશો બધું ઉતારા પાડી નાખ્યા છે. બહેનોનું મંદિર હતું ત્યાં તે બધું પાડી નાખ્યું છે. અહીંયા ફરીથી ભવ્યથી ભવ્ય ભોજનશાળા બને છે. તમે સામે પણ જોઈ શકો છો ગેટ ગેટનું કામ પણ ચાલુ છે. અને અત્યારે આ તમે સામે મંદિર દર્શન કરી શકો છો. તો સૌપ્રથમ પહેલાં આપણે મંદિર દર્શન કરીએ છીએ અને પછી તમને હું જુનાગઢ મંદિરમાં શું કામકાજ ચાલે છે તમને તમને હું બહારથી દર્શન કરાવીશ, શું દેખાડીશ. તો જઈએ છીએ આપણે પહેલાં મંદિરની અંદર દર્શન કરવા માટે, શ્રી Swaminarayan mandir Junagadh dham. અત્યારે કથા પણ ચાલુ છે અહીંયા. તો પહેલાં જઈએ છીએ ઉપર મંદિર દર્શન કરવા માટે શ્રી સિદ્ધેશ્વર મહાદેવના પવિત્ર શ્રાવણ મહિનાના દિવસે. તો જઈએ છીએ આપણે ઉપર દર્શન કરવા માટે. તમે એ પણ જોઈ શકો છો અહીંયા સામે એવું ભવ્ય ઉતારા હતા, ઉતારા બધા અત્યારે પાડી નાખ્યા છે. અત્યારે ત્યાં ભવ્યથી ભવ્ય ભોજન ભોજનાલય બનાવે છે. એ થાળભેટની ઓફિસ હતી, ટેમ્પરરી અહીંયા શિફ્ટ કરેલી છે, એ પણ તમે જોઈ શકો છો. તો જઈએ છીએ ઉપર હવે દર્શન કરવા માટે શ્રી સિદ્ધેશ્વર મહાદેવ, શ્રી Junagadh dham, શ્રી રાધારમણ દેવ. તો સૌપ્રથમ ખંડમાં આપણે દર્શન કરીશું શ્રી રાધારમણ દેવ Junagadh dham. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી રાધારમણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, શ્રી Junagadh dham. મારો વિડીયો પાંચ મિનિટ સ્ટોપ કરું છું. અહીંયા તમે દર્શન કરો શ્રી રાધારમણ દેવ, હરિકૃષ્ણ મહારાજ. અને હવે જઈએ છીએ આપણે વચલા ખંડમાં શ્રી રણછોડ ત્રિકમરાયજીના દર્શન કરવા માટે. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી રણછોડ ત્રિકમરાયજી Junagadh dham. નીચે પછાત પ્રસાદીના જે શાલિગ્રામ છે એના પણ તમે આ દર્શન કરી શકો છો.
થોડા પાસેથી તમને દર્શન કરાવું છું પ્રસાદીનો શાલિગ્રામ અને શ્રી રણછોડ ત્રિકમરાયજી Junagadh dham. અને આ જગ્યાએ તમે આ વાંચી શકો છો કે શ્રીજી મહારાજ અહીંયા થાળ જમેલા હતા એવી પ્રસાદીની જગ્યા છે. એક્ઝેક્ટ અહીંયા રણછોડ ત્રિકમરાયજીના પાસે જ આ પ્રસાદની જગ્યા આવેલી છે. તો હવે આપણે જઈએ છીએ શ્રી સિદ્ધેશ્વર મહાદેવના દર્શન માટે. ઓકે, તો આ તમે ભવ્ય શણગારના પણ દર્શન કરી શકો છો. શ્રી સિદ્ધેશ્વર મહાદેવ, શ્રી Junagadh dham.
ગોપાલ, સુંદરેશ્વર મહાદેવ,
પવિત્ર શ્રાવણ મહિના દિવસે શ્રી સિદ્ધેશ્વર મહાદેવના દર્શન.
સોમનાથ મહાદેવ, સિદ્ધેશ્વર મહાદેવ, કુંડલેશ્વર મહાદેવ, શંભો કુળદેવ મહારાજની મહારાજની જય જગતની માતની.
હું મારો વિડીયો પાંચ મિનિટ અહીંયા સ્ટોપ રાખું છું, તમે દર્શન કરી લ્યો. શ્રી સિદ્ધેશ્વર મહાદેવ, શ્રી Junagadh dham.
આજના દિવસે સોમવાર
મહાદેવજીની તમે શણગારના પણ દર્શન કરી શકો છો.
નમસ્કાર સાથે સુફળ સંકલ્પ
તો હવે જઈએ છીએ આપણે શ્રી ઘનશ્યામ મહારાજ Junagadh ધામના દર્શન કરવા માટે.
પરમ યદા
તો અહીંથી આપણે અંદર જઈએ છીએ ને ત્યાં હિંડોળા છે, હિંડોળાના પણ આપણે દર્શન કરીશું. તો આ તમે દર્શન કરી શકો છો શ્રી ઘનશ્યામ મહારાજ, શ્રી Junagadh dham. તો તમે આ દર્શન કરી શકો છો શ્રી ઘનશ્યામ મહારાજ Junagadh dham. મારો વિડીયો પાંચ મિનિટ સ્ટોપ રાખું છું, તમે આ દર્શન કરી લ્યો શ્રી ઘનશ્યામ મહારાજના.
ઘનશ્યામ મહારાજ.
અને આ બાજુમાં તમે સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામી સ્થાપિત મહાપૂજાના પણ તમે આ દર્શન કરી શકો છો. સદગુરુ ગોપાળાનંદ સ્વામી સ્થાપિત મહાપૂજાના પણ તમે આ દર્શન કરી શકો છો. અને સામે તમે આ જુનાગઢ ધામના જે હિંડોળા છે એના પણ તમે આ દર્શન કરી શકો છો. સામે છે જે જુનાગઢ ધામના હિંડોળા છે એના પણ તમે આ દર્શન કરી શકો છો. થોડા પાસે રહીને તેની તમે દર્શન કરાવું છું હિંડોળાના, શ્રી Junagadh dham. અને આ તમે દર્શન કરી શકો છો શ્રીજી મહારાજની સુખશૈયાના, શ્રી Junagadh dham.
અને હવે આપણે જઈએ છીએ દર્શન કરવા માટે શ્રી કષ્ટભંજન દેવ, શ્રી વિઘ્ન વિનાયક દેવ, Junagadh dham. એની પહેલાં તમને અહીંયા ઘણી બધી મહારાજની પ્રસાદીની વસ્તુના દર્શન કરાવું છું. લાસ્ટ વિડીયોમાં તમે જોયું હશે, પણ ફટાફટ તમને દર્શન કરાવી દઉં છું. જે લોકો એ વીડિયો ન જોયો હોય આ વિડીયોમાં દર્શન કરી લે. જો અહીંયા ઘણી બધી મહારાજની પ્રસાદીની વસ્તુના દર્શન થશે. ચાદર છે મહારાજની, વીંજળો છે ઉપર, ઉપર વીંજળા દર્શન થશે. આ બાજુ પણ મહારાજના ઘણા બધા ધોતી કપડાં દર્શન થશે. આ બાજુ આ બાજુ પણ તમે જોઈ શકો છો મહારાજના મુગટના દર્શન થશે. મહારાજનું ઓશીકું છે ઉપર. આ બાજુ પણ મહારાજના કપડાં. સદગુરુ શ્રી આ રામાનંદ સ્વામી સ્વામીને જે ગાદી બેસવા સમયે જે સાલ ઓઢાડી ને એ પ્રસાદની સાલ છે. જો સામે તમે દર્શન કરી રહ્યા છો એ સદગુરુ શ્રી રામાનંદ સ્વામીએ સહજાનંદ સ્વામીને ગાદીએ બેસાડેલા હતા, સોરી ગાદીએ બેસાડેલા હતા ત્યારે જે ઓઢાડ મહાપ્રસાદ પ્રસાદની સાલ છે. સામે જે સાલના દર્શન કરી રહ્યા છો એ ઉપર પણ તમે મહારાજના ઘણા બધા ચડાવીના દર્શન કરી શકો છો. આ બાજુ મહારાજનો સુરવાળના પણ તમે આ દર્શન કરી શકો છો, જામાના દર્શન કરી શકો છો. ઉપર તમે મહારાજના જામાના દર્શન કરી શકો છો. આ બાજુ પણ મહારાજની ધોતીના ઉપર પણ સફેદ જામો છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. અહીંથી આપણે આગળ જઈએ તો પ્રસાદની મૂર્તિ છે. આ પણ મહારાજના વસ્ત્રોના પણ તમે જો ડગલી છે મહારાજની આ પ્રસાદી સામે છે, એ મહારાજની પ્રસાદીની ડગલી છે. જો આ છે ને આ આ રૂ ભરેલી ડગલીના કારણીમાં દેવાનંદ સ્વામીએ બીમાર થયા ત્યારે સદગુરુ સ્વામીએ સેવા કરેલી હતી, તે રાજી થયેલા આપેલી. તો આ જો ડગલી તમે જુઓ, આ મહારાજને ગુણાતીત સ્વામીને આપેલી હતી, રાજી થઈને પ્રસાદ ડગલી છે. ઉપર પણ તમે આ જોઈ શકો છો ઘણા બધા ચાખડીઓ છે ભગવાનની. ઘૂઘરીવાળી પણ ચાખડીનું દર્શન તમે કરી શકો છો. છપ્પર પલંગ ના ચાંદીના સામે તમે દર્શન કરી લો. અને આ બાજુ પણ પ્રસાદીના ઘણા બધા વસ્તુના દર્શન થશે. આ બાજુ પણ પ્રસાદીની ચાંદીની થાળીના પણ તમને આ દર્શન થશે. આ ઝીણાભાઈને દરબારગઢનું અગ્નિ સંસ્કાર કરવામાં આવેલું હતું તે રાયણનું ઝાડ છે, રાયણનું ઝાડ છે, એના પણ તમે દર્શન કરી શકો. હવે જઈએ છીએ આપણે શ્રી કષ્ટભંજન દેવ અને શ્રી વિઘ્ન વિનાયક દેવ જુનાગઢ ધામના દર્શન કરવા માટે. તો અહીંથી હવે આપણે આગળ જઈએ છીએ.
તો તમે આ શ્રી દર્શન કરી શકો છો શ્રી વિઘ્ન વિનાયક દેવ Junagadh dham. આ બાજુ તમે દર્શન કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવ શ્રી Junagadh dham. અને નીચે તમે જુઓ અત્યારે કથા ચાલુ છે પવિત્ર શ્રાવણ માસમાં. અહીંયા અત્યારે અહીંયા કથા ચાલુ છે, તો એના પણ તમે તમને હું દર્શન કરાવી દઉં છું બહારથી. તમે અહીં જોઈ શકો છો એવડો મોટો ડોમ બંધાયેલો છે અત્યારે અને અહીંયા કથા અત્યારે ચાલુ છે. અને હિન્દુઓના તમે દર્શન કરવા હોય જે મંદિરની અંદર છે, તો એ પણ તમે આ આ બહારથી આ તમે આ હિન્દુઓના દર્શન કરી શકો છો. ઘનશ્યામ મહારાજ વચ્ચે તમે જોઈ શકો છો આ બાજુ ઘનશ્યામ મહારાજ છે અને પવિત્ર હિન્દુઓના તમને આ દર્શન થાય છે. તો અહીંથી હવે આપણે આગળ જઈએ છીએ. તો તમને ઉપરથી પહેલાં બધું બતાવી દઉં છું કે કેવી રીતના બધું અત્યારે ચેન્જીસ થયું છે. એ પહેલાં તમને આ પ્રસાદીની છત્રી છે, એના પણ તમે દર્શન કરી લ્યો. પ્રદક્ષિણામાં પ્રસાદીની છત્રી છે, પાસે જઈને આપણે દર્શન કરીએ છીએ. તો આ પ્રસાદીની છત્રી પ્રદક્ષિણામાં આવેલી છે, એના પણ તમે દર્શન કરી શકો છો. અને આ તમે જોઈ શકો કે સામે જે છે ત્યાં એક અત્યારે નવો ગેટ બને છે, એ કામ ચાલુ છે. આ બાજુ ઉતારા હતા, પણ ઉતારા બધા અત્યારે પાડ નાખ્યા છે. અત્યારે અહીંયા ભવ્યથી ભવ્ય ભોજનાલય બનાવે છે. આ બધું છે એટલે કે તમે જો બધું જગ્યાએ પડી ગયું છે. આગળ પણ અહીં પણ પડી, પાછળ ઉતારા પણ ઘણા પડી ગયા છે. બધું નવું થાય છે અત્યારે કામકાજ, એના પણ તમે દર્શન કરી શકો છો. અને પાછળ તમે તો આ તો મેં તમને દર્શન કરાવ્યા પવિત્ર શ્રાવણના દિવસે સિદ્ધેશ્વર મહાદેવના. અને જુનાગઢમાં જે અત્યારે કામકાજ ચાલે છે એ પણ એના પર તમને બતાવ્યું. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. મળીએ છીએ એક નવા વિડીયો સાથે. સૌને એકવાર જજા કરીને જય Swaminarayan મહાદેવ હર.